જેની એક ડાળ મીઠી છે. દર્શન તમે કરી શકો છો. તમે જે દેખી રહ્યા છો આ એ જ લીમડો છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્રામ કર્યો હતો, કે આપણે આ લીમડા નીચે વિશ્રામ કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણએ આ લીમડાથી એક ડાળ તોડીને. મિત્રો, આ એક જગ્યા છે જ્યાં ભગવાન કૃષ્ણએ કર્યું હતું દાતન એવું કહેવામાં આવે છે. મિત્રો, આ જગ્યાનું નામ છે, ગામનું નામ છે સિમલજ ગામ, જ્યાં લખેલું છે બોર્ડ પર લીમડાની એક ડાળ મીઠી. અહીંયા એક લીમડો છે જ્યાં ભગવાન કૃષ્ણએ દાતન કર્યું હતું એવું કહેવામાં આવે છે. મિત્રો, આજે આ વિડીયોમાં તમે એના અંદર દર્શન કરાવીશ મેં અને અહીંયા કઈ વસ્તુ છે, શું છે એ તમને બધું આ વિડીયોમાં બતાવીશ. મિત્રો, ગેટની અંદર તમે જેવા અંદર આવીશો ત્યારે તમને અહીંયા પાર્કિંગ જોવા મળી જશે. આનો કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રી છે. અહીંયા બાઇકોનું અને એ મોટી ફોર વ્હીલનું પાર્કિંગનો એરિયા છે. અને સામે તમે જોઈ શકો છો આ એક ગાર્ડન છે બનાવેલું, એની અંદર આપણે હવે જઈશું અને મીઠા લીમડાના આપણે દર્શન કરીશું. હવે આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો સામે એક મંદિર બનાવેલું છે અને અહીંયા એક ચબૂતરો પણ છે સામે, તમે જોઈ શકો છો. સામે નાના છોકરા માટે રમવા માટે લીસબાની અને હિંચકા પણ બનાવેલા છે. હવે આપણે અંદર જઈશું ભગવાનના દર્શન કરવા માટે. તમે સામે જોઈ શકો છો મંદિર, એ મંદિરમાં ભગવાન શ્રી રણછોડના પગલાં છે અને એની પાછળ જે તમે જોઈ શકો છો લીમડો, એની એક ડાળ મીઠી છે. આ મુખ્ય મંદિર છે, આની અંદર આપણે દર્શન કરીશું હવે. આ મુખ્ય મંદિર છે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના પગલાં છે, દર્શન તમે કરી શકો છો. મંદિરની બાજુની અંદર જ આ લીમડો છે જેની એક ડાળ મીઠી છે. તમે જે દેખી રહ્યા છો આ એ જ લીમડો છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્રામ કર્યો હતો અને અહીંયા પ્રસાદી કરી હતી, એટલે કે દાતન કર્યું હતું. અને આ બાજુમાં એક મંદિર છે ભગવાન શ્રી કૃષ્ણનું, આની અંદર ભગવાન શ્રી કૃષ્ણના પગલાં છે જે તમને મેં એમને બતાવ્યા. આજે પૂનમના દિવસે ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવેલા છે, તમે જોઈ શકો છો. અહીં સરસ મજાના આ રીતે વિશ્રામ કરવા માટે અને નાસ્તો કરવા અને જમવા માટે ચબૂતરા પણ બનાવેલા છે, તમે જોઈ શકો છો. અને આ લીમડો બહુ મોટો છે, આની આ ડાળ મીઠી છે અને આ ખાટી છે. મિત્રો, અહીંની કથાની વાત કરું તો જ્યારે ભોળાનાએ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાથી ડાકોરમાં લાવી રહ્યા હતા ત્યારે એક ગાડામાં આવ્યા હતા. ત્યારે સવારે 4 વાગી ગયા હતા અને ભોળાનાથ બોલે છે ભગવાનને કે પ્રભુ, સવાર પડી ગઈ અને આપણે ડાકોરથી, દ્વારકાથી ડાકોર આટલા જલ્દી કઈ રીતે આવી ગયા? તો ભગવાન શ્રી કૃષ્ણએ એવું કહ્યું હતું કે આપણે આ લીમડા નીચે વિશ્રામ કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણએ આ લીમડાથી એક ડાળ તોડીને દાતણ કરે, જેને આપણે કહેવાય કર્યું હતું, અને એના કારણે આ લીમડાની એક ડાળ મીઠી થઈ ગઈ છે. અને અત્યારે તમે પાછળ જે જોઈ શકો છો, મોટો લીમડો જે છે આ એ જ લીમડો છે જે આ ભગવાન શ્રી કૃષ્ણએ આરામ કર્યો હતો અને દાતણ કર્યું હતું. તો જો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રણછોડરાય.